દારૂનો ધંધો બંધ કરી દીધા બાદ પણ પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે, જે મુદ્દે સાહિલ ઉર્ફે મુસ્તફા રાજ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શહેરમાં ભૂતકાળમાં દારૂનો વેપલો કરતા અને નવાયાર્ડમાં રહેતા મુસ્તફાએ દારૂનો વેપલો બંધ કરી દેતા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. શહેરમાં દારૂનો વેપલો કરતા અને નવાયાર્ડમાં રહેતા મુસ્તફાએ દારૂનો વેપલો બંધ કર્યા છતાં ક્રાઇમ બ્રાન્ચના જૈનુલ સૈયદ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે તેવા આક્ષેપ કરાયા છે. મારે હવે સુધરવું છે અને દારૂનો ધંધો બંધ કરી દીધા બાદ પણ પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે. તેઓ દ્વારા જણાવ્યું હતું કે જૈનુલ સૈયદ પર પૈસાની માંગણી અને દીકરાને માનસિક ત્રાસ આપવાના આક્ષેપ કર્યા હતા. સાહિલ ઉર્ફે મુસ્તફાએ કલેક્ટર કચેરી ખાતે આ મુદ્દે આવેદનપત્ર આપ્યું હતું અને કહ્યું કે છેલ્લા ઘણા સમયથી દારૂનો ધંધો બંધ કરી દીધો છે, છતાંય હેરાનગતિ કરે છે. પોલીસ કમિશનરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વહેલી તકે પોલીસ પર એક્શનમાં લેવામાં નહીં આવે તો પરિવાર સાથે મીડિયા સમક્ષ આત્મવિલોપનની ચીમકી પણ આપી હતી.
મારું નામ સાહિલ રાજ છે. મેં કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યો છું. મેં આપી પણ દીધી છે અરજી. મેં 2 નંબરનો ધંધો કરતો હતો. મેં ધંધો બંધ કરેલ છે હાલમાં ઘણા સમયથી. પ્રભા કંપનીની અંદર મારો ધંધો ચાલતો હતો. ઇમરાન પોપટ મારો માણસ છે, એના નામ પર પરમિશન લીધેલી હતી મેં. પણ મેં ઘણા સમયથી ધંધો બંધ કરેલ છે. પોલીસ મારા ઘરે આવે છે, જૈનુલ સૈયદ બીજા માણસોને પણ લઈને, અને પૂછે છે કે ભાઈ તારા પપ્પા દારૂ ક્યાં મૂકે છે? મારા બાબાને પૂછે છે. મારો બાબો છે 10 વર્ષનો, 5મા ધોરણમાં ભણે છે. આજે મારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં છે, તો એનું ભણતરનું શું? આવું નવું પૂછશે તો મારો છોકરો ભણશે? અગર જો તમારે ના જ ભણાવવો હોય મને તો કહી દો, મેં મારા છોકરાને તમને સોંપી દઉં છું, તમારે જે કરવું એ કરજો, અને હું આત્મવિલોપન 15 દિવસ પછી હું કરીશ અને જવાબ નહીં મળે તો. જૈનુલ સૈયદ ડીસીપીનો વહીવટદાર છે. ઘડીએ ઘડીએ આવીને કહે છે હું ક્રાઇમ બ્રાન્ચનો વહીવટદાર છું, તાર ધંધો ના કરો ને તો બી તાર મને પૈસા આપવા પડશે. નંદેશ્રીમાં અગાઉ પોલીસ સ્ટેશનમાં હતો તો પણ એ ભાઈ મારા પાસેથી આવીને પૈસા લઈ જતો હતો વારંવાર, તો પણ મેં એને આપતો હતો, કેમ કે મને ખબર કે ક્રાઇમમાં આવશે કે પીસીપીમાં જશે તો મને હેરાનગતિ કરશે. પણ હવે મારે ધંધો જ નથી કરવો, એના માટે મેં આપ સાહેબને વિનંતી કરું છું કે મને આવા લોકોથી દૂર રાખો.